જી પાર્થભાઈ.
જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીનો પડઘમ વાગી ગયા છે અને અમે વોર્ડ નંબર નવની અંદર અમે ચારેય ઉમેદવાર આજે લોકસંપર્કમાં નીકળ્યા છીએ અને ચોથો દિવસ છે. લોકોનો ઉત્સાહ જે છે એ તમે જોઈ શકો છો, ખૂબ સરસ પ્રતિસાદ જે છે એ મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના જે વિકાસના કામો થઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં થવાના છે, જેના વિશ્વાસ સાથે અને એ વિકાસ, વિશ્વાસ અને વિજયના એક પડઘા સાથે અમે લોકો જ્યારે લોકસંપર્કમાં નીકળીએ છીએ ત્યારે ખૂબ સારો પ્રતિસાદ અમને લોકો દ્વારા મળે છે. ભારતીય જનતા પાર્ટીના સાહીઠે સાહીઠ કમળ જે છે એ જુનાગઢમાં અઢાર તારીખે ખીલીને આવશે એવો અમને પૂરો વિશ્વાસ છે. અને તમે જોઈ શકો છો કે જે લોકો અમારી સાથે જોડાયા છે અને જ્યાં જ્યાં અમે જઈએ છીએ ત્યાં લોકોનો આશીર્વાદ મળે છે કે તમે ચિંતા કરો માં, કમળને ખીલાવાની જવાબદારી અમારી છે, ત્યારે અમારો જુસ્સો વધી જતો હોય છે. હું ફરીને તમામ અમારા જે વોટર્સ છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે આટલો પ્રેમ કરે છે નરેન્દ્ર મોદી સાહેબના નામ ઉપર, ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામ ઉપર અને તમામ અમારા વરિષ્ઠ નેતાઓ જે છે કે જે એક નિષ્ઠાપણે કામ કરે છે અને અમે પણ જ્યારે લોકોની વચ્ચે જાય છે ત્યારે એક સેવાના ભાવથી જે નિષ્ઠાથી કાર્યો અમારાથી થઈ શકશે એ કરશું એવી પૂરી આશા આપીએ છીએ, ભરોસો આપીએ છીએ અને એમનો વિશ્વાસ અમારા ઉપર કાયમ માટે ને રહે એ બધાના આશીર્વાદ છે. ફરીને કહું છું કે અઢાર તારીખે ખાલી એક વોર્ડ નંબર નવ નહીં પણ સાહીઠે સાહીઠ કમળ જે છે એ જુનાગઢમાં ખીલીને આવશે.
ખાસ કરીને યુવા વર્ગ જુનાગઢ જીત પછી યુવા વર્ગને ધ્યાને લઈ અને કઈ કામગીરી અને કેવી યોજના હોય?
યુવા વર્ગ માટે થઈને જે કામ અમારાથી થઈ શકશે, ખાસ કરીને ડ્રગ્સ માટેની લડાઈ જે છે એ આજે આપણે ગુજરાત સરકાર પણ એટલી ઉપાડી રહી છે, આપણું પોલીસ તંત્રને પણ એટલું જ એને એ ગંભીરતાથી લે છે. એના સિવાય પણ જે ઓપોર્ચ્યુનિટીઝ યુવાઓ સાથે, આજે હું નોબલ યુનિવર્સિટી ચલાવું છું તો સાડા છ હજાર છોકરા છોકરીઓ કેમ્પસની અંદર છે, એ લોકો ત્યાં સ્ટડી કરે છે. તો એ બધાને એવી જ રીતના જુનાગઢ શહેરના તમામ યંગસ્ટર્સને, યુથને જે પણ થતી હશે એ પૂરેપૂરી મદદ કરાવીને ખભેથી ખભા મિલાવી અને એમની સાથે ઊભા રહેશું.
રાજગીરી ગોસ્વામી, રાજકોટ ભારતીય જનતા પાર્ટી મહાનગર બૂથ નંબર એકસો પંચાવનના બૂથ પ્રમુખ, પૂર્વ સંયોજક શિક્ષક સેલ રાજકોટ જિલ્લો. આજે અમારી જવાબદારી વોર્ડ નંબર બે માંથી અમારી જવાબદારી જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી અર્થે બે હજાર પચીસની ચૂંટણી માટે થઈને અમે વોર્ડ નંબર નવ કે જ્યાં ગિરીશભાઈ કોટેચાનો દબદબો છે, વર્ષોથી ડેપ્યુટી મેયર વર્ષોથી છે. આજે અમને એ સૌભાગ્ય પ્રાપ્ત થયું કે આજે અમે લઘુમતી સમાજની વચ્ચે છીએ અને અમને એ બાબતનું ગૌરવ થાય છે કે આપણા ઉપર એક કલંક છે કે ભાઈ લઘુમતી સમાજ, આજે એ કલંકને આ લોકોએ, આ સમાજે મિટાવી દીધું છે. ભારતની અંદર મોદી સાહેબ, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ અને અહીંયા ગિરીશભાઈ કોટેચા, ટ્રિપલ એન્જિન સરકાર, ટ્રિપલ એન્જિન સરકાર જ્યારે આ કામ કરતી થાય ત્યારે જુનાગઢની મોટી કાયાપલટ થાય છે. પેલા જલપાન નહીં પણ પેલા મતદાન પછી જલપાન, એકેય મત ક્યાંય પડ્યો ના રહે.
આપણે તે દિવસે ખાસ ધ્યાન રાખીએ અને વધારેમાં વધારે વોટિંગ કરીએ અને આખી પેનલને સૌથી વધારે બહુમતી, વધારેમાં વધારે મત મળે એવા બધા પ્રયાસો કરીએ. અને પાર્થભાઈ અને ગિરીશભાઈ કોટેચાનો સતત જીવન સંપર્ક છે આ પરિવારો સાથે. તો આજે અમને જે સૌભાગ્ય પ્રાપ્ત થયું, અમે રાજકોટથી આવ્યા છીએ, અત્યારે પરત રાજકોટ જવાના છીએ, પણ અમને જે જવાબદારી નિભાવવાનું મન થયું, અમને વોર્ડે એવી રીતનો મળ્યો જુનાગઢની અંદર. અને અમે તો એમ કહીએ કે અમારો જે પાંચ દિવસનો જે કાર્યકાળ છે અહીંયા વિસ્તારક તરીકેનો, અમે અહીંયા જ રોકાઈ જઈએ. એક દિવસ ત્યાં હોલ્ડ કરીને ફરી પાછા અમે રાજકોટથી અહીંયા જુનાગઢ આવશું ને હોલ્ડ કરશું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય. પ્રિન્ટ મીડિયા એમાં એક સતત એવી અફવાઓ હતી કે જુનાગઢની મહાનગરની મહાનગરપાલિકાની ચૂંટણી કદાચ ભાજપ માટે થઈને આંચકારૂપ કે આફતરૂપ, પણ એવું જરાય નથી. આજે જ્યારે પહેલી વખત અમે આ ચૂંટણી પ્રચાર અર્થે જોડાયા ત્યારે અમને ખુદને એવું મહેસૂસ થાય, દરેક જગ્યાએ હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ પણ કોમ્યુનિટી હોય, અમે દરેક જગ્યાએ અમને સારામાં સારો રિસ્પોન્સ મળ્યો છે અને એ લોકોએ ખભે ખભા મિલાવી અને સોળ તારીખે મતદાન કરવાના છે એવો દરેક જગ્યાએથી દરેક ઘરેથી અમને કોલ મળ્યો છે. અમે વયસ્ક, યુવા બધાને મળ્યા. મોદી સાહેબની જે ચોપન કે પંચાવન યોજનાઓ છે એ યોજનાઓ કોના માટે છે? એ યોજનાઓ આપણા માટે છે. અને આ ચોપન પંચાવન યોજનાનો આપણે તમામ લઘુમતી સમાજ હોય, હિન્દુ સમાજ હોય, દરેકે દરેક પછાત પીછડા વર્ગ હોય, એ બધાનો મહત્તમ લાભ લઈ અને સોળ તારીખની જે ચૂંટણી છે તે દિવસે અવશ્ય કામ એક દિવસ કદાચ બંધ રાખશું, પણ આપણું વોટિંગ સો ટકા થવું જોઈએ અને માતબર નહીં, બમ્પર બમ્પર લીડ મળવી જોઈએ પાર્થભાઈની નાખી પેનલને. અને ગિરીશભાઈ કોટેચા છે એ સતત તમારા બધાના સંપર્કમાં છે અને ગિરી જુનાગઢનું નામ આવે એટલે ગિરીશભાઈ કોટેચા પહેલા યાદ આવે. અમે તો વર્ષોથી એમની સાથે જોડાયેલા છે ગોસ્વામી સમાજ, અને અમે અમારા ગોસ્વામી સમાજના આ એરિયાની અંદર અઢારસો મત છે, ભલે ઉમેદવાર હોય સામે, પણ અમે કહી દીધું કે ભાઈ આપણે હાયા પાડવાની છે. આપણે ગિરીશભાઈની હારે ને પાર્થભાઈ હારે જોડાયેલા છે કાયમ માટે થઈને. આપણે એ વસ્તુને ક્યારેય નહીં ભૂલીએ. કામ કોણ કરે છે? કામ કોણ કરે છે? મોદી સાહેબ કામ કરે છે. ગુજરાતની અંદર કામ થાય છે, યોગી કામ કરે છે, તો આપણે એ જ કામ કરવાનું છે.